અરે બાપરે, એની મને દી તો માથે આવી ગયો. બોલો કેટલા વાગી ગયા? અરે બાપરે, એની મને 8 વાગી ગયા. બોલો, આ રોહિત મારી વાડીએ કામે આવવાના તો ક્યારે આવશે મહણીયો?
બાપુ, આમ રમવા જાવી.
રમવા જવું હોય?
હા.
મારી વાત કાન ખોલીને સાંભળો.
બોલો.
રમવા જવું હોય ને તો જાયજો, પણ આપણી વાડીમાં એક ઓરડી છે ને, જાદુઈ ઓરડી, એ ઓરડી પાસે રમવા ન જાતા અને ઓરડી અંદર કોઈ જાતા નહીં. આજ દી સુધી ગમે ઈ આપણી જાદુઈ ઓરડી અંદર ગયું હે ને કોઈ દી પાછું નથી આવ્યું.
હા, શું કયો હો?
હા, હું સાચું કહું, જાદુ ઓરડી પાસે ન જાતા, જાવાલો રમવા.
યા.
હમ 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 બોલો, મારા છોકરા કેવા હતા અત્યારમાં કે રમવા જવું છે. હવે રોહિત ક્યારે આવશે? હા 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 હા.
ભલે તને વાત કહું?
બોલ બોલ.
બાપુ આપણને ઈ ઓયડી હું કામ ન જવા દેતો, તને ખબર?
ના.
એમાં હારા હારા રમકડા છે એટલી. હાલ હાલ જઈ અહીંયા.
ના ભેલા, બાપુએ ના પાડી, અહીંયા નો દેવાય.
એટલે બાપુ ખોટું કે આમ હાલ તો થાને, હાલ.
હા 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 હા, જાડિયાની વાડી આવવામાં થોડુંક મોડું થઈ ગયું છે અને જાડિયો આજ તો મને નક્કી ખારો જ થાય છે.
એ પહેલા જો જાદુઈ ઓયડી આવી ગઈ, હું જો દરવાજો ખોલું.
ના ભેલા, બાપુ કારા થાય છે.
એ નો થાય, બંધ થાને. ભલા આમ જો સાહેબ ને એટલે દરવાજો હાથે હાથે ખુલી ગયો. હાલીના અંદર હાલે જાવી.
ના ભેલા, બાપુ કારા થાય છે તો.
એ નો ખાય, તું તો હાવ બીકણો જ રહ્યો. હાલ આમ અંદર.
અરે બાપ રે, ઓલા જાડિયાના છોકરા તો આ જાદુઈ ઓયડી અંદર ગયા. હવે મારે શું કરવું? હા, એક કામ કરું, કાંઈ કા જાડિયાને જઈને કી આવું.
ભેલા, આપણે શા આવી આવ્યા? પેલા હું તને કહેતો નતો કે જાદુ ઓરડી અંદર નથી જવું, તોય પેલા તમને પરાણે ગાલો. હવે આપણે ક્યાં આવીએ? હવે ક્યાં જઈશું હવે? એ બધું મોય, હાલો આપણે બહાર જવાનો રસ્તો ગોતી. હાલ હાલ.
આહાહાહાહા. ની મને આજ મારી વાડી અંદર ઘઉંમાં પાણી વારવાનું છે, ખાતર છાંટવાનું છે. એની મને આ બધાય કામ એક જ હારે ભેગા થયા, ક્યારે કામ થાય છે? અને આ રોહિત્યો હજી નો આવ્યો, બોલો. અરે બાપરે, આ રોહિત્યો કેમ દોડામ દોડ આવે? શું થયું છે?
જાડિયા, જાડિયા,
શું થયું તારી મને? હે,
એ તારી વાડીમાં ઓલી જાદુઈ ઓયડી નથી, તારા છોકરા એને અંદર કરી ગયા.
તારી મને તું હાચું કેસ?
એ હા, મેં મારી હગી આંખે જોયું.
અરે બાપરે, એની મને હમણે મારા છોકરા મને કહેતા હતા કે બાપુ અમે રમવા જાય છીએ. મેં સોચીને ના પાડી હતી કે જાદુ ઓયડી પાસે ન જાતા, એમાં ન જાતા, તોય મારા દીકરા જાદુ ઓયડીમાં ગીર્યા. હવે એની મને શું કરશું? એ જાદુ ઓયડીમાં ગમી જાય ને રોહિત્યા, એ કોઈ દી પાછા નથી આવતા, એ તો તને ખબર છે ને.
હા,
હવે મારા છોકરાને કેમ બસાવશું, શું કરશું? રોહિત્યા, એક કામ કર, હાલ કાંઈક મારા છોકરાને બસાવી હાલ.
એ તારું બાપ અહીંયા ન જવાય, આપણે કઈ પાછા નહીં આવી.
તો એની મને શું કરવું? રોહિત્યા, હું જો ને પોલીસ વાળાને ફોન કરવો, પોલીસ જ કાંઈક કરશે.
હા
હાલો સાહેબ, હું જાડીયો બોલું, તમે કાંઈક અમારી વાડી બાજુ આવો, ઇમરજન્સી કેસ છે. તમે વાડી વિસ્તારમાં જ છો? હા તો આવો આવો, અમારી વાડી બાજુ આવો. હાલો, આમ હામ આવી. એ હા રોહિત્યા, સાહેબ આ બાજુ જ છે. હાલ કાંઈક આ પોલીસ વાળા પાસે જાય અને પોલીસ વાળા નાખી વાત કરી અને પછી આપણે બધા મારા છોકરાને બચાવવા જાય. હાલ.
હાલો.
એ હવલદાર, એ ઓલા ઝાડિયાનો ફોન આવ્યો તો કે સાહેબ તમે ગાયગા મારી વાડીએ આવો.
બોલો ને સાહેબ.
શું થયું હશે હવે ઝાડિયાની વાડીએ?
શું ખબર સાહેબ, હવે એવું તે શું કામ હોય?
આ ઝાડિયો ધોડ્યો આવે. ઓય ઝાડિયા, એ શું થયું તારી વાડીએ?
અરે સાહેબ, મારે તમને શું કેવું, મારી વાડીએ એક જાદુઈ ઓરડી છે અને એ જાદુઈ ઓરડીમાં કોઈ માણસો કે ગમે જનાવર કે કાંઈ જાય ને તો કોઈ દી પાછું જ નથી આવતું. અને એ જાદુઈ ઓરડીમાં મારા છોકરા વહી ગયા છે સાહેબ. હાલો, એ કોઈ દી પાછા નહીં આવે, એને બચાવી લ્યો સાહેબ, હાલો.
એટલે ઝાડિયા, મારે તને હવે શું કેવું, ઈ બધી વાતો હવે જૂની થઈ ગઈ અને તારી બાપ અત્યારે એવી ઓયડી હોય કે ઓયડીમાં કરે એટલે કોઈ દી પાછા ન આવે.
અરે સાહેબ, એ વાત સાચી છે, મારી વાડીએ હાચું કા જાદુ ઓરડી છે. એ જાદુ ઓરડીમાં ગમી જાય ને કોઈ દી પાછા જ નથી આવતા. હાલો, તમને વિશ્વાસ નથી આવતો ને? હાલો આપણે એમ જોવો, મારા છોકરાને બચાવવા હાલો, તમને બતાવું મારી વાડીએ જાદુ ઓરડી. હાલો.
હાલ તું દેખાડે જ, અને ઓયડી નહીં હોય ને એટલે તારા મારી મારીને ભીંગડા કાઢ નાખીશ.
હા સાહેબ, હાલો હાલો.
પેલા આ હું એ જનાવર? પેલા તો અહીંથી ભાગ.
દેખાડ દેખાડ જાડિયા, ક્યાં છે તારી ઓયડી?
સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો, તમે ઉભા રહ્યો બધા. સાહેબ જોવો, આ રહીને એ જાદુઈ ઓરડી છે, જોવો તમે, આમાં ગમે માણસો જાય ને કોઈ દી પાછા જ નથી આવતા.
આ તને ઓયડી જેવું દેખાય? આ તો ખંડર થઈ ગયું છે, ખંડર.
એ સાહેબ ખંડેર થઈ જ જાય ને, આ લાંબા ટાઈમ થી આ જાદુઈ ઓરડી છે, પછી ખંડેર નો થઈ જાય. અને જોવો આ જાદુઈ ઓરડી નો દરવાજો, આ મારા છોકરા આંબા જ જાય છે એટલે જ દરવાજો ખુલ્લો છે, નકર આ વર્ષોથી બંધ હોય છે.
તું કહેશ ને એટલે મારે આ ઓયડીમાં જવું છે અને હું કેવો પાછો નથી આવતો, હું જોઈ લઉં.
સાહેબ,
અરે બાપરે, આપણે કઈ દુનિયામાં આવી ગયા?
તો સાહેબ મેં તમને કીધું તું ને, એ જાદુઈ ઓરડી છે, એ જાદુઈ ઓરડીમાં ગમી માણસ ઘરે એટલે આપણે અલગ દુનિયામાં વી આવી. જોવો આ અલગ દુનિયા છે અને મારા છોકરા એ જાદુઈ ઓરડીમાં કરી જતા ને એ અહીંયા શેક જ છે.
જાડિયા, તું કહેતો હતી વાત હાચી હો.
તો પછી સાહેબ, હવે સાહેબ મારા છોકરાને ગાયે ગા ગોતવા જોઈએ છે સાહેબ.
ઈ વાત તો હાચી, તારા છોકરાને ગોતવા પડશે. પણ આમ જો અહીંયા રહ્યું ને આ અલગ દુનિયા હે, એટલે બધાય ખાસ ધ્યાન રાખજો. અહીં કણે કેવા જનાવર કેવા માણસો હોય, રાક્ષા બાક્ષા રહેતા હોય, એટલે બધાય ભેગા રહીજો હો.
કે સાહેબ હવે મહિના ને અહીંયા સાહેબ બધું રહેતું હોય, વેટીઆઈ માણા હોય, મારા કરતા મોટા હોય, થાંભલા જેવા અહીંયા માણસો હોય, બધા હારે રીજો, નકર એકાદાનો કસુંબો બનાવી નાખશે. હાલો હાલો મારા છોકરાને ગોતી.
ઓય છોકરાઓ, ઓય છોકરાઓ,
સાહેબ તમે ગમે કરજો, મારા છોકરાને ગોતજો.
તો તારો બાપ આપણે તારા છોકરાને જ ગોતી, અને તું ઉપાધિ કરમાં, ગમે એમ કરીને તારા છોકરાને ગોતી લઈશું. હાલો આમ આગળ હાલ્યા જવી.
હા હાલો હાલો એ બસ ગોતી. બટાવ તમે ક્યાં હો?
પેલા આ હું એ?